જો અત્યારે આપણે મરચીમાં પારા બાંધવાનું કામ પૂરું થઈ ગયું અને હવે જે આપણે કામ આવશે એ દવાનું અને પાણી પાવાનું આવશે. તો પાણી પાવાનો પ્રશ્ન તો અત્યારમાં આપણે એક હારા માયલો રેડો આવી ગયો એટલે અત્યારે
એટલે આ ગારો થઈ ગયો, જો પારા રીજી ગયા.
એટલે જેટલી મરચીને ભેજની જરૂર હતી એટલો ભેજ અત્યારમાં મળી ગયો છે. એટલે આને બપોર લગી ટેકો રહી એવો વરસાદ આવ્યો છે, કાંઈ બે દી નીકળે એવો નથી. પણ આપણે પાવાની તો છે, પણ હજી વાર છે એક દીની, આજ નથી પાવી, કાલથી આપણે પિયત આપવાનું ચાલુ કરશું. એટલે આપણે આજ કામ છે મરચીમાં દવાનો છંટકાવ કરવાનું. અને આમ તો જો કે મેં નિરીક્ષણ તો કરી જ લીધું હોય કઈ દવાની જરૂર છે, પણ તેમ છતાં આપણે આવીને એટલે એમ થાય કે જોઈ લઈ જરીક.
અમારા દેવાંશી પપ્પાને હે ને આ જ કામ હોય, આવીને આમાં મરસીના છોડવા જોઈ જોઈને અને મરસીનું નિરીક્ષણ કરવાનું. એટલે આમ તો કહેવાય કે દેવાંશી પપ્પાને કઈ કામ હોય નહીં, પણ આમ કહેવામાં આવે તો એને બહુ ઘણું કામ હોય. એને આ મેન કામ હોય કે મોલમાં કઈ રોગ નથી આવ્યો ને, બાકી તો કામ ગમે એટલું કરીને આમાં રોગ આવે ને કઈ થાય નહીં તો શું કામનું. એટલે મારા કરતા મારે ખાલી કામ જ કરવાનું હોય, આવી કઈ ઉપાધિ ન હોય. એટલે ઉપાધિ વાળું કામ તો એને હોય અને મારે તો એ બિંદાસ હોય, ખબર છે દેવાંશી પપ્પા છે ને એને બધી ખબર જ હોય, આપણે ઈ ઉપાધિ ન હોય.
ખાસ ધ્યાન રાખવું પડે મરચી વાવી.
હા, અને વણ તો પાછો વળી વીઘો વાયરસ, 20 વીઘાની મરચી છે, એટલે આમાં જો ખોટે ખોટા હટાઈ જાય ને તો મરચીમાં હામાં લેતી જાય, કઈ એવું નથી કે આમાં કમાઈ જ.
હા, મરચી પાક એવું છે કે જો એમાં તમે ધ્યાન ન દો ને તો રોડપતિ થાવ, અને જો ધ્યાન દો ને તો કરોડપતિ થાવ.
હા, તો ધ્યાન દો તો કરોડપતિ.
કારણ કે મરચી તો તમને કમાઈ દે ને તો લાખો રૂપિયા દે, અને જો આપને ધ્યાન ન દે તો આપણા ઘરના પૈસા લેતી જાય.
આમાં ખર્ચો એવો હોય અંધાયરો,
હા, કારણ કે મરચી પાકે ને તા લગીમાં અંદાજે 15 થી 20 હજાર રૂપિયાનો ખર્ચો થઈ જાય. એટલે 15-20 હજારનું ઉત્પાદનનો પ્રશ્ન તો પછી રહ્યો, પહેલાં તો ખર્ચો એટલો થાય 15 થી 20 હજાર.
વીઘાનો પેલા ખર્ચો જ એટલો કાઢવાનો.
એટલે જો 15-20 હજારનો ખર્ચો કરવો હોય એ આપણે એમને મૂકી દઈએ કે જેમ થવું હોય છે થાહે, પણ હકીકતમાં એવું ન થાય. ભલે કુદરત હોય 100% કુદરત માથે જ આધાર હોય કે કુદરત કરે હાસું, પણ એ 20% કુદરત માથે રાખવું, 80% તો આપણે મહેનત કરવી પડે.
ફળ દેવું કુદરતના હાથમાં છે, પણ મહેનત કરવી એ આપણા હાથમાં છે.
હા હા
ફળ મહેનત દ્યો, ફળ મહેનત કરો ને તો જ મળે. કઈ બેઠા બેઠામાં કરણના સાંયે રોજ બેઠા રહ્યો તો હાલે, તો કયક બેઠા ને તો જ હાલે.
હા, એટલે અત્યારે આપણે આમાં કામ છે દવાનો છંટકાવ કરવાનું. એટલે આપણે દવા માટે જે ઉપરથી છંટકાવ કરવા માટે લેવા છે તો કે ખાતરના સ્વરૂપમાં લેવા છે, જે સોલ્યુબલ ખાતર આવે છે 0-52-34, ફોસ્ફરસ અને પોટાશ. હવે ફોસ્ફરસ ને પોટાશનું કામ શું? તો કે આપણે આગલા રાઉન્ડમાં ઓગણી ઓગણી ખાતરનો તો રાઉન્ડ લઈ લીધો, એટલે એ ઓગણી ઓગણી NPK એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, એમાં ત્રણેય ઓગણી ઓગણી આવે. અને આમાં આવે 0 52 34, એટલે 0 52 34 એટલે 52% ફોસ્ફરસ અને 34% પોટાશ આવે. એટલે એનું કામ છે આપણે કે અત્યારે ફૂલે ફાલે મરચી એકદમ છે, એટલે એની જે ફૂલની સંખ્યા વધારે અને ફળની સંખ્યા વધારે અને ફળ એના એકદમ મોટા થાય અને ક્વોલિટી સારી થાય, એટલે ચમકદાર ક્વોલિટી થાય, મરચું એકદમ વાંકા સૂકું ન થાય. જેને ખાતરની ઉણપ હોય એને તત્વો બધાય મળી જાય.
અને જે મરચા આપણે જે અત્યારે આવ્યા છે ને એ તો લગભગ 99% તો એ મરચા બગડી જાય, અને જે હવે મરચા આવે ને એ જ આપણે પકવવાના હોય.
હા, જે આ પ્રશ્ન રહે ને આ ખાતરની ઉણપ, અને ઓલું એકદમ સીધું મરચું થાય એમ, આ વાંકા સૂકું ન થાય. સોલ્યુબલ ખાતર આપ્યું હોય ને આપણે તો. અને આપણે થીફ માટે અને કથીરી, પોપટી, સફેદ માઇક એના માટે લેવા છીએ આપણે ફિપ્રોનિલને ઇમિડાક્લોરીપાઇડ. એટલે એનાથી થીફ, કથીરી, પોપટી, સફેદ માઇક અને રસ ચૂસતી દરેક જીવાત એનાથી કંટ્રોલ આવી જાય. એટલે તમારે એમાં બીજી એકય દવા ભેળવવી ન પડે, એક જ દવામાં ફિપ્રોનિલ ઇમિડાક્લોરીપાઇડમાં તમારી મરચીમાં 10થી 15 દિવસ લગી કોઈ પણ જાતનો રોગ ન આવે. અને અત્યારે તો જો કે વાતાવરણ એકદમ સારું જ છે,
આમાં જો અત્યારે તો મને તો બહુ ખબર ન પડે, કારણ કે આમાં રોગમાં ને એમાં કામ કરવાની ખબર હોય, પણ અત્યારે મને આમાં કઈ રોગ દેખાતો નથી.
અત્યારે છે નહીં, પણ હવે વાતાવરણ તડકો રહે ને એટલે એકદમ મરચીમાં મરચાં લાગવાનું ચાલુ થાય, એટલે એમાં થીપ્સનું પ્રમાણ રહે.
હા,
આપણે મરચીમાં ફળ આવતા હોય એટલે કે મરચાં આવે, એટલે મરચાં આવવાનું ચાલુ થઈને અને થોડા થોડા મરચાં મોટા થઈ જાય ને એટલે થીપ, કથીરી, ધોરી માઇક, પોપટી એવું બધો રોગ આવતો હોય. અને આપણે મેન તો મરચીમાં કુકડ કઈ કે કુકડ આવી, એટલે કુકડ એટલે થીપ્સની હિસાબે આવે. તો એ હવે મરચાં લાગશે ને એટલે 100% આવશે. અત્યારે વરસાદની હિસાબે મરચું એટલું લાગ્યું નથી, એટલે મરચી આપણી ખાલી છે. ખાલી હોય એટલે એમાં બને ત્યાં લગી રોગ ન આવે. આપને ખબર હોય કે જે વસ્તુ કપાસનો છોડવો કે કોઈ પણ વસ્તુમાં હા ઝીંડવા ન હોય એટલે કપાસ નરવો હોય, એમ મરચી આપણે અત્યારે નરવી છે.
આપણે કપાસમાં એમ જ છે.
પણ હવે એમાં ફાલ લાગશે એટલે ફાલ તો ધોમ લાગી ગયો અને હવે મરચાં લાગશે ને એટલે હવે એમાં કુકડ આવવાની શક્યતા રહે. એટલે નહીં ના કે એમ અત્યારે કાંઈ દેખાતું નથી, પણ હવે આવશે એટલે આપણે અત્યારથી મારી દઈ રાઉન્ડ તો મરચીમાં કોઈ જાતનો રોગ આવે નહીં.
ઓણ જોજો વાતાવરણ અનુકૂળ છે, ઓછી દવાએ થાય, પોર બહુ દવાઈઓ સાઈટી છે,
હા, પછી આમાં શું હોય, કુદરતી છે બધું, વાતાવરણ અનુકૂળ હોય તો 10-15 દી એક રાઉન્ડ મારવો પડે, અને વાતાવરણ જો અનફેવર હોય તો અઠવાડિયે ને અઠવાડિયે દવા મારવી પડતી હોય.
તો એટલી બધી દવા ન જોઈએ તો 8 દી. હા, અને આમ છાંયાવાળું વાતાવરણ રહે ને એટલે મરસીને તો સારું, ત્યાં શિયાળો આવી જાય.
હા, આપણે જો હવે આજે નવી ફૂટ થઈ છે મરચીમાં, એમાં લાગે આંકડા બેસી ગયા જો.
હા, એમાં નવો ફાલ લાગ્યો.
એટલે આ આંકડા હવે આપણે 4 કે 5 દીમાં મરચાં ઝીણા ઝીણા મનસે થવા, એટલે બરોબર આપણે અત્યારે હેવી ડોઝ લાગી જાય ને તો એની હિસાબે આને કોઈ જાતની છીપ કે અસર ન કરે ને અસર ન કરે એટલે તમારા 15 દીમાં મરચાં કમ્પ્લીટ થઈ જાય.
આ મરચા થઈ જાય બધા, બધા રહી જાય.
અને હવે આપણે દવાનો રાઉન્ડ લેવાનો તો ખાલી આપણી પાસે મહિનો દી છે, એક મહિના દીમાં મરચાં કરી લેવાના. એટલે હવે કોઈ હલકો રાઉન્ડ નથી લેવાનો, કારણ કે અત્યારે આપણે ઇમિડા ક્લોરીપાઇડ અને ફિપ્રોનિલનો મારી હી. હવે આના પછીનો મારશું તો ગમે આપણે ગ્રાઇસિયાનો અથવા સિમોડિસનો અથવા ડેલિગેટનો એવો કોઈ પણ ઊંચો રાઉન્ડ લેવાનો છે. એટલે
એટલે ઊંચો રાઉન્ડ આપણે થાય કેટલાનો
એ 200 રૂપિયાનો પંપની ગણતરી રાખવાની આપણે.
અને પંપ કેટલા થાય?
આપણે તો 60 પંપ થાય કે 70 પંપ થાય, નક્કી ન હોય, પછી છાંટવા માથે આધાર રહીએ.
સાટવા ઉપર
જો મોટી મરચી થઈ જાય તો વીઘે 4 પંપ પડી જાય. પણ હવે આપણે મહિના દીમાં ભલે 10 દી કે 15 દી છાંટી, પણ હારા માયલી 200 રૂપિયાની હેવી પંપ છાંટી કે ગ્રાઇસિયા છે, સિમોડિસ છે, ડેલિગેટ છે કે સિનવા છે, એવી કોઈ પણ દવા મહિનો દી આપણે ધ્યાન રાખવાનું છે ખેડૂને. આપણે એક મહિનામાં 2 કે 3 રાઉન્ડ જોહે અને વધીને 4 રાઉન્ડ જોઈએ તો કદાચ દોઢ મહિનો વહી જાય, પણ દોઢ મહિનામાં હવે આપણા મરચાં કમ્પ્લીટ થઈ જાય. એટલે હવે હા,
આપણે જો એક માળ તૈયાર મરચા થઈ જાય ને પછી ઉપર બીજો માળ આવી જાય એટલે બસ.
એટલે ઓમય હવે પછી હલકી દવાનો પ્રોફેનોફોસ ને મોનોકોટો ને ઇથિયોન ને એ બીજા બધા છે ને હલકી દવા છાંટવી એ નુકસાન કરે, આરોગ્યને નુકસાન કરે, અને આ બધી ઊંચી દવા હોય તો ખોટી નુકસાન ન કરે, આપણા ખંભા ન તૂટે અને મરચાં એકદમ લાગી જાય. અને આપણે અનુભવ છે કે હવે છે ને આમાં હલકી દવા ન છટાય, અને હલકી છાંટો તો એ તમારી સિપ કંટ્રોલ ન આવે હવે.
હજી તો આપણે તો ચૂહાણી નથી ને મરચી મરચા નથી આવ્યો ને એટલે વાંધો નહીં, થોડીક હળવી મારી તો. જો હવે આપણે કામ આમ તો બધું પૂરું થઈ ગયું છે, પણ આપણે જે મરચી બગડી છે એમાં આપણે જલ્દી આવવામાં જીગર પડે નહીં, પણ તોય ધરાર આવવું પડે. અને આ કોક કોક આપણે
તો હું તો ઉપાડ નાખું મરચ છોડવા.
ઉપાડી જ નાખવી છે, ફાઇનલ છે.
હાલો, હવે હે ને અમને એવું હોઈ ગયું છે કે આમાંથી છોડવા ઉપાડી નાખવા છે આપણે બધાય, જે બગડી ગઈ છે ને એમાંથી.
જે આપણે હે ને ખાલી નોર્મલ અડધા વીઘો હે ને એ ઉપાડી ઉપાડીને પાસે આમ સોંપી દઈ, જ્યાં ઘાટું હે એટલે આ જગ્યા ખાલી થઈ જાય, તો આમાં કંઈક વાવેતર થઈ જાય.
હા, આ ખોટે ખોટી કારણ વગરની આપણે એટલી જગ્યાએ પડી રાખવી નથી. એક તો આપણે રોજ વાડી આવવું અને આમાં ખડ કરવું એનો કોઈ મતલબ નથી.
હા હા,
એટલે આજે આમાં આપણે ફ્રી થયા છે, સારું છે. દેવાંશી પપ્પાની હાથે હાલે એમ નથી એટલે ભેગા ઈ આવ્યા છે અથવા, નકર ઈ તો ટ્રેક્ટરની સીટ માથે આવીને અત્યારમાં બેસી ગયા હોય.
એટલે આપણે અહીંથી આ ઉપાડીને આગળની સાઈડ નાખી દઈ, એટલે અહીંયા ઘાટી ક્યાંક છોડો બળ્યો એ જગ્યા બુરાઈ જાય અને આ જગ્યા ખાલી થઈ જાય, આમાં આપણે કંઈક વાવેતર થઈ જાય.
અને હા, બુરાઈ છે. અને કાલ મને કહે છે તારે આટા જ મારવાના છે, પણ હું આટા મારું નહીં. જો આપણે આમાં છે ને આવી રીતના ક્યાંક ક્યાંક છોડવા હતા એ લઈને ઓલી બાજુ આગળ મેં કાલ નાખી દીધા. કાલ 6 વાગ્યા લગન તોય કામ કર્યું. તમે કીધું મને નિરીક્ષણ કરજે, એટલે નિરીક્ષણ કરવા આવી એટલે કામ દેખાણું.
હા હા,
એટલે વાડીએ નિરીક્ષણ કરવા આવે ને એટલે દસ પડે જ કે હું કામ બાકી છે.
તે નિરીક્ષણ કર્યું બરોબર એમ,
નિરીક્ષણમાં ઘટે જ નહીં. આપણે ખેતી કરી છે તો આપણે આમાં જ ધ્યાન હોય.
આ જગ્યાનો ઉપયોગ થઈ જાય ને એમ.
હા, અને આમાં હવે આપણે કંઈક વાવશું, વાવેતર કરશું.
હા
હું એ હજી નક્કી નથી, પણ વાવી દેવું એક બે દીમાં, એ ફાઇનલ છે.
હા, એટલે હવે આપણે હે ને ભલે આમ ધૂળ હોતા રહી જાય ને
હાલો ઉપાડી નાખ. એ તો પરબારી હે ને લાગી જાય.
લાગી ગઈ, એટલે ધૂળ ઉખેડવી ને.
અને આને ઉપાડવામાં નિરાત રાખવી પડે, નકર બટકી જાય. મરસી હોય હે બટકણી. અને આને હજી આપણે આના મરચા ખાવાના છે, એટલે આને જાળવીને જાળવીને જ ઉપાડવાની છે, નાખી નથી દેવાની.
હા હા,
લાગી તો જાય એટલે આમાંય મરચા આવે, આમાં 2-5 દી મોડા આવે,
થોડા આવે, મોડા આવે ને થોડા આવે.
અને કાંઈ વાંધો નહીં, સાચવી લેવાય ને.
હા,
રોપડા હારા છે. અત્યારે વેચા તો લેવા જાય છે, કેટલાનો રોપડો એક આવે છે?
3 રૂપિયા ને એક.
હા, તો એના કરતા આપણે સારું છે, એ તો રાખી દઈ.
હા
જોકે લગભગ જાજેતર ગામમાં આ જ પ્રશ્ન થયો છે ને બધા આવી રીતના જ કર્યું છે.
હા
અડધું ખેતર વહી ગયું હોય એને આવી રીતના ફેરવણી જ કરી નાખી છે, અડધામાં વાવેતર કર્યું છે. એટલે આપણે ગામમાંથી બાકાત ન કહેવાય, ગામ હારે જોડાઈ ગયેલા જ છે, ભલે એક વીઘો પૂરતું પણ જોડાઈ ગયેલા જ છે.
હા, થોડુંક. હા, હાલો આપણે અહીં મૂકી દે એટલે મંડે સોંપાવા.
પાનસિંહ પપ્પા અને નાનજી બાપા મરસી સોંપતા જાય છે.
અને સોંપવાનું આપણે જ આવી રીતે હે, પેલા અહીં રાખી દેવાનું, પછી આમ એને થોડુંક પાણી નાખી દેવાનું, એટલે પાણી પાવું ન પડે.
હા હા,
પછી આમ ધૂળ વારીને દબી દેવાનું, એટલે અહીંયા ભેજ ને પૂરો મળી જાય.
સીધા મૂળિયા લાગી જ જાય.
અને ઓલું માથે રેડી તો વાર લાગે અહીંયા પોગે, અને ભેજ એમ તો આવી જ ગયો હે, સાટા હે એટલે
હા, આમ તો ભીનું જ હતું, પણ મરસી એમને ન સોટે પાયા વગરની. ને આપણે લાઇટ છે ને પાણી છે, બધી ભગવાને દયા કરી દીધી છે. પણ આપણે પ્રશ્ન એક છે કે આપણે કાલ હાથી આક્યું છે ને એટલે પાણી તાજે તાજું નથી વારવું, ખડ પડી ગયું હોય ને તો એ પાછું સોટે નહીં. જોકે વરસાદ આવશે તો કાંઈ આપણું હાલશે નહીં, પણ આપણું હાલે ત્યાં લગન તો આપણે હકાલી.
આવી રીતે રેડી દઈને પાણી આમાં જો આમ.
તો આ કામ સારું કરે.
એટલે અહીં પરબરો પલ્લી જ જાય, એટલે પ્રશ્ન જ ન રહે. પછી ભેજ ન મૂકે.
હા, અને મારે કામ છે પાણી હારવાનું અને રોપ ઉપાડી દેવાનું.
એટલું બધું કઈ પાણી આમાં નહીં જોઈ.
તોય હું હારતી જઈ. કુંડી આપણી વાં છે ને હજી કુવા પાસે, એટલે ત્યાંથી ભરી ભરીને દેતી જઈશું. આમાં અડધું ડબલું પાણી હોય એટલે બસ થઈ જાય.
અડધો જ લીટર ખાલી.
એટલે કાલ મેં આવી રીતના જ કર્યું હતું. આજ તો આપણે ત્રણ જણા છે, કાલ હું એકલી એકલી આવી રીતના કામ કરતી હતી.
હા, થઈ જાય થઈ જાય, ગમે છે ને કામમાં
હા, આવીને તો થોડીક વાર આમ મગજ કામ નહોતો કરતો, પણ ધીમે ધીમે મગજ કામ કરવા માંડ્યો, ચાલુ કામ કરવાનું કરી દીધું ને એટલે. જો આપણે આમાં ક્યાંક ક્યાંક છોડવા હતા એ હવે બધાય ઉપાડી લીધા અને અહીંયા જે કુંડાળું થોડુંક પડ્યું હતું ને એમાં જવા દીધા, એટલે ફેર રોપણી કરી નાખી. અત્યારે પાછી ભાદરવે નકર હોય નહીં, પણ
ગઈઢા ગટપણ.
કુદરત કરે એ ખરી, આપણું તો કઈ હાલે નહીં. પણ આટલાકમાં ક્યાંક ક્યાંક છોડવાની ફેરવણી ન કરે તો એકદમ અહીંયા આવીને તો ખેતર ગંધારું લાગતું હતું, આમ ગમે નહીં એમ કે. અને હવે એકદમ ચોખ્ખું લાગે, ભલે નુકસાની આવી પણ તોય ગમે ખરું હોય આવીને તો ચોખ્ખું હોય ને એટલે ગમે.
હા, ચોખ્ખું હોય ને આમ
એટલે અહીંયા ગમે એ વાવેતર કરશું, એક હરખું વાવેતર થઈ જાહે અને આમ ગમશે હોતર એમ કે અહીંયા મરસી એક હરખી થઈ ગઈ, રેગ્યુલર થઈ ગયું એટલે.
રેગ્યુલર થઈ ગયું ને બધું.
અને હવે વાવેતર તો હું કરી 2 દિવસમાં નક્કી થઈ જાય, જગ્યા ચોખ્ખી થઈ એટલે વાવેતર તો થઈ જ જાહે ને.
હા, વાવી દેવું કંઈક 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 વાવી દેવું.
હલો, હવે એ કઈ વાવવાનું જ છે, કઈ વાવવા હાટું ભાઈ મહેનત કરી ના રે ના જી થાય,
હા, પૈડું રે એના કરતા તો સારું, જે કઈ થાય. મેથી વાવી દેવાય, બાકી વાવી દેવાય.
મૂકવી તો નથી જ. અત્યારે ટાઈમ થયો છે સાંજના 6, એટલે આપણે જમનાને દોવાનું ટાણું. આપણે દેવાંશીન પપ્પા મેં કીધું કામ કરે છે ને તો એને હેરાન નથી કરવા, એટલે મેં કીધું હાલીને વહી આવી દોવા. અને આજ કઈ મારે કામ હોત ને તોય નતું કરવું, આજ તો બપોર પછી ઘરે જ વિહામો ખાધો, મેં જાય તો વાડીએ આવું જ નથી. તો દેવાંશીન પપ્પા તો વહી આવ્યા, પણ ક્યારે આવ્યા એ મને નથી ખબર. એને કામ હતું કપાસમાં પારા બાંધવાનું. તમે પારા બાંધો છો?
પારા આપણા બંધાઈ ગયા, બંધાઈ ગયા.
બંધાઈ ગયા? ક્યાં બતાવો, હાલો ક્યાં બંધાડા?
હા, બંધાઈ ગયા.
ત્રણ ક્યારાનો પ્યારા પારા બાંધ્યા છે ને કે બંધાઈ ગયા.
એમાં એવું થયું કે થોડુંક આપણે પાર્યું છે ને પાછળની સાઈડ થોડીક લંબાવવાની હતી, એટલે જો એ લંબાવી તો પારો હરખો થાય, નકર પારામાં થોડોક પોરો પારો થતો ને આપણે હજી પારો પોરો થાય ન મજા આવે, અણીસું જ થવો જોઈએ. ભલે એટલો બધો ઊંધા પારિયામાં અણીસું જ ન થાય, પણ તોય થોડોક તો કંઈક આમ સારો લાગવો જોઈએ. પણ તો આમ થોડુંક પોરું કરતા હતા તો આપણી કપાસની હાર થોડીક નમેલી છે ને એ બાજુ ટ્રેક્ટર દબાવવું પડે, ટ્રેક્ટર દબવી તો જ હાલે, નકર ઓલા થળિયે ભટકાતું જાય. એટલે ટ્રેક્ટર દબાવવામાં હાલે એમ નથી, કારણ કે આમ કપા ઊભો જ લાગે છે. અહીંથી જો હારમાંથી દેખાય ઊભો જ દેખાય છે, પણ નોર્મલી લાગે આપને, પણ અડધો ફૂટે ફેર હોય, અડધો ફૂટ પોણો ફૂટ આ બાજુ નહીં હોય, એ બાજુ ટ્રેક્ટર દબે એટલે બધી આયરું ભાંગે નુકસાની આવે. એટલે પછી કીધું હવે હાંકવું નથી આપણે, બધું હું પારા બાંધી દેવું. રાપ હાલી ગઈ, વાંધો ન આવે. રાપમાં શું કે ચાર બે આંગર આગા પાછી હાલે, થોડીક ટૂંકી હોય પાછી 54ની જારી. અને આ પારિયું તો હે ને 54 કરતાં થોડુંક પોરું રાખવું પડે, 60ની જારીએ રાખવું પડે, તો જ પારો હરખો થાય.
દેવાંશી પપ્પાને પાછો હરખો પારો ન થાય એ તો ગમે નહીં.
હા,
કામ તો આમ હરખું જ થવું જોઈએ.
એટલે પછી આની હિસાબે છોડી નાખ્યું, કીધું ખોટું કામ બગડે એ નો મજા આવે. આ એક સવારે હવે આપણે હાંકી નાખશું. મકાઈ વાળી આયરુમાં આપણે વરસાદ અતિ થયો એની હિસાબે ખડ થઈ ગયું છે, પણ એ તો કાંઈ વાંધો નહીં, કાલ સવારે કે બપોર પછી ગમે તો અહીંયા આવી ત્રણ આયરું છે, એક આયર હજી વાઢવાની, એટલે ચાર આયરું છે ને એમાં ત્રણ આયરું ખાલી થઈ, એ એક ખડ આપણે ચોખ્ખું થઈ જાય કાલ.
હવે આપણે એ જ કામ છે.
હા,
હવે પારા બાંધવાનું શું કરશો કે નહીં બાંધો?
ના ના, પારા તો બાંધવાના જ છે, પણ આપણે બળદથી બાંધશું.
હા, હમ
એટલે એમાં શું ચક્કા હોય અને ચક્કામાં બહુ વાંધો ન આવે. બળદું આપણે જે હાંકવું અહીંયા હાલે, કારણ કે એક બળદું આ બાજુ હાલે, એક આ બાજુ હાલે, અને એમાં પારામાં વયસમાં થોડીક ફૂટ એકની જગ્યા રાખીને એટલે પારો એક સરખો થતો જાય, વાંધો ન આવે. અને આપણે વાહે હોય ને ઝાલવામાં, એટલે બહુ એમાં બહુ એટલો બધો પ્રશ્ન ન રહે. અને ટ્રેક્ટરમાં તો જેમ ઉનાળે આપણે હાથી કાઢતા હોય ને એમ ઝડપથી હાલે ને એટલે આમ થળિયામાં ભટકાય ને તો કાઢી નાખે બાઈને, કારણ કે આ સાઈડ તો દબાય એમ નથી, આ સાઈડ જ હાંકવું પડે ધરાર.
ઠીક. હમ
અને આ એટલી નમેલી હોય, ફૂટ એકનો ફેર હોય લાગે આપણે, એક ફૂટ નમેલ હોય, એક ફૂટ ટ્રેક્ટર આમ હાલે ને એટલે ન હાલે.
હમ
આમાં તો 100 આંગર આ બાજુ હાલે ને તોય છોડવા કાઢે જાય.
હા, તે હવે ટ્રેક્ટર કહી દો બળદ વાળાને, બીજું શું.
ભેગા ભેગું આમાંય બધું હાંકી નાખશું.
હા, તો આપણે તાજે તાજો ભીંડો લઈ આવ્યા, શાકભાજી વાવ્યું છે એ બાજુ. અને આ સિઝનમાં આપણે ઘરનું શાક આ પેલું લઈ જાવું ને ભીંડાનું ખાવું. ઓણ શાકભાજી થયા જ નથી, કારણ કે મરચી ને કપાસ ને વયા ગયા હોય તો પછી હવે શાકભાજીમાં તો આપણે કઈ પ્રશ્ન કરાતો જ નથી.
ભરી ગયા. હા.
પણ હવે થાય, ગુવારમાં ફૂલ આવે છે ને ભીંડો આવવા માંડ્યો. વાડીવાળા લોકોએ 2-3 વાર શાક કર્યું, પણ આપણે વાડીએથી વધે તો જ લઈ જવાનું હોય, નકર કઈ લઈ જવાનું હોય નહીં. આપણે તો ગામમાંથી લઈ લઈએ, અહીંયા ને અહીંયા હોય એને શાક બનાવવાનું હોય ને પેલા તો.